એ ઠાકર અને દ્વારકાધીશે આપેલો મોકો હોય છે આપણા માટે. એ સમાજની પ્રગતિ માટે ખૂબ જરૂરી અને આવકારદાયક છે. તો સમાજનું વાતો સમાજના સ્પષ્ટ શબ્દોમાં એ કહેનારા સામાજિક આગેવાનો પણ હોવા જોઈએ. પરીક્ષાઓની તૈયારીઓમાં સેંકડો દીકરાઓને જોડીને અને સમાજના ઉજ્જવળ ભવિષ્યની કામના સાથે બહુ મોટું અનુષ્ઠાન આદર્યું છે. અને કોઈ પણ સમાજની પ્રગતિ એ સંપૂર્ણ 100% શુદ્ધ સામાજિક કારણથી થતી હોય છે. તારી સૃષ્ટિની અને પ્રકૃતિની પણ છે. પ્રકૃતિને સાચવો, પર્યાવરણની સેવા કરીને પર્યાવરણને શુદ્ધ રાખો. આપણું નાગરિક કર્તવ્ય આપણે ચૂકી ના જઈએ. આખી બીજી જ્ઞાતિના સમાજના લોકો સાથે ભળીને પણ કામ કરવાનું છે. આપણે એવું કોઈ કામ ના કરીએ કે જેનાથી નિયમનો ભંગ થાય. 100% સમાજકારણ થશે તો 100% રાજકારણ પણ થવાનું છે, એ નક્કી છે. કે સમાજના મંચ ઉપરથી સારી ડાહી વાતો કરીને માત્ર નહીં ચાલે, એના ઉદાહરણ પ્રસ્તુત કરવા પડશે. બોલે જય ઠાકર, જય દ્વારકાધીશ. હું આવ્યો ત્યારનો જોઉં છું અને આપણા રણછોડભાઈ પણ ઘણી વખત વચ્ચે વચ્ચે બોલતા હતા, યાદ કરાવતા હતા આપણને. એવું એક કામ થોડી સેકન્ડો માટે કરીએ આપણે બધા ભેગા થઈને. તમે બધા તૈયાર હશો તો કરીએ. હા, આપણે બધાએ પોતાની જગ્યાએ ઊભા થઈ અને આ સમૂહ લગ્ન આયોજન સમિતિને બિરદાવવાની છે. બોલો, કરવું છે? તો ઊભા થઈ જાય બધા પોતાની જગ્યાએ, આખો મંચ ઊભો થઈ જાય અને હાથ ઊંચા કરીને જય ઠાકરનો નાદ કરીને તાલી પાડવાની છે. બોલો જય ઠાકર. 30 સેકન્ડ વગાડવાની. બાવડાનું જોર બતાવો બધા. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય ઠાકર, જય ઠાકર, જય દ્વારકાધીશ. બધાનો ખૂબ ખૂબ આભાર. સમાજને પ્રોત્સાહન આપવા માટેનો અને સમાજના કામ કરનાર કાર્યકર્તાઓને પ્રોત્સાહન આપવાનો જ્યારે જ્યારે મોકો મળે ત્યારે ચૂકવો નહીં. એ ઠાકર અને દ્વારકાધીશે આપેલો મોકો હોય છે આપણા માટે. તો આજના 13મો સમૂહ લગ્ન એ નિમિત્તે ઉપસ્થિત સમગ્ર મંચ, આપણા બધા દુવારાના પરમ આદરણીય મહંતો, અને સમાજના સૌ આગેવાનો, બે ત્રણ વાતો કહેવાની ઈચ્છા સાથે આજે આવ્યો હતો અહીંયા હું. એમાં મને અનુમોદન આપ્યું આપણા આદરણીય સંજયભાઈએ પોતાની વાતમાં, એનો પુનઃ ઉલ્લેખ કરીને મારી જે બે વાતો કહેવાની છે એ મૂકીશ. એક સૌથી પહેલું સારું કામ મને આ સમિતિ અને સમાજ દ્વારા જે આયોજન થઈ રહ્યું છે એમાં બે જે અલગ પ્રકારના ભાગ પહેલેથી જ રાખેલા છે દિલીપભાઈ, સામાજિક આગેવાનો છે અને રાજકીય આગેવાનો છે, અને આ બંનેનું મિશ્રણ લગભગ ક્યારે હું જોતો નથી, અને એ સમાજની પ્રગતિ માટે ખૂબ જરૂરી અને આવકારદાયક છે. અને એનો ઉલ્લેખ સંજયભાઈએ પણ કર્યો અને બે મિત્રોને ઊભા રાખીને પરિચય પણ કરાવડાયો, અનિલભાઈ અને હેમરાજભાઈ. આ બંને સ્વતંત્ર ઇકાઈ છે એવું હું માનું છું. સંજયભાઈ જે રાજકીય નિમણૂકના આધારે જે કામ કરતા હોય છે એમની એમને કીધું, સ્વીકાર્યું પણ ખરું કે મર્યાદા હોય છે. તો સમાજનું વાતો સમાજના સ્પષ્ટ શબ્દોમાં એ કહેનારા સામાજિક આગેવાનો પણ હોવા જોઈએ. તો એ પ્રકારે આટલું મોટું આયોજન 13 વર્ષથી સમૂહ લગ્નના માધ્યમથી સમાજ કરી રહ્યો છે. અને અમિત રાજાભાઈ ફાઉન્ડેશનના નામથી જાહેર પરીક્ષાઓની તૈયારીઓમાં સેંકડો દીકરાઓને જોડીને અને સમાજના ઉજ્જવળ ભવિષ્યની કામના સાથે બહુ મોટું અનુષ્ઠાન આદર્યું છે. એ માટે થઈને સામાજિક આગેવાનોની પણ એટલી જરૂરિયાત ઊભી થતી હોય છે. અને કોઈ પણ સમાજની પ્રગતિ એ સંપૂર્ણ 100% શુદ્ધ સામાજિક કારણથી થતી હોય છે. એટલે મને લાગે છે કે આપણો સમાજ એ શુદ્ધ સમાજ કારણ કરી રહ્યો છે. રાજકારણ પણ થાય છે અલગ રીતે, રાજકારણી આગેવાનો અલગ પ્રકારથી પોતાનું કામ કરી રહેતા હોય છે. તો એના માટે બિરદાવી આપણે બધાને. અને આપણા સમાજે જે આલેખ આદરી છે એમાં પ્રગતિ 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 સતત થતી રહે એના માટે આપણે આપણું પોતાનું પોત એટલું સતત યાદ રાખવાની પણ આવશ્યકતા છે. આપણે કોણ છીએ, આપણી જવાબદારી શું છે એ સતત યાદ રાખવું અને આગલી પેઢીને એનું સ્મરણ કરાવતા રહેવું. એટલે આપણે ગૌ માતાને સાથે રાખીને પ્રકૃતિ પૂજાનો શિલાલેખ લઈને ગૌ માતાના આશીર્વાદ સાથે આપણે કોણ છીએ એ યાદ રાખીને ભવિષ્યમાં આપણે ક્યાં જવાનું છે. સંજયભાઈ આપણને યાદ કરાયું કે આપણે દૂધ પાલન સાથે ગોપાલન સાથે જોડાયેલા લોકો છીએ, પરંતુ હવે ઇન્ડસ્ટ્રીમાં પણ જઈએ છીએ. હા, બાકી અનેક પ્રકારના વ્યવસાયોમાં આપણો સમાજ પ્રગતિ કરી રહ્યો છે, પરંતુ આપણે મૂળભૂત રીતે ગો સેવક છીએ એ પણ યાદ રાખીએ. આ ભૂલી જઈશું તો આગળ જે પ્રગતિ કરીશું એમાં કદાચ ખોટ આવવાની પૂરેપૂરી સંભાવના છે.
અને ગૌ માતા સાથે રહ્યા છીએ એટલે આપણી જવાબદારી સૃષ્ટિની અને પ્રકૃતિની પણ છે. પર્યાવરણને સાચવવાની જવાબદારી આપણી છે, કેમ કે ગૌ માતા સતત આપણને યાદ કરાવે છે કે ઝાડપાનની સેવા કરો, ઝાડપાનની પૂજા કરો, પ્રકૃતિને સાચવો, પર્યાવરણની સેવા કરીને પર્યાવરણને શુદ્ધ રાખો. આની પણ આવશ્યકતા છે. સંજયભાઈ એક બહુ મોટી વાત કીધી કે આપણે માત્ર ને માત્ર ભરવાડ સમાજ એકલા એવું નથી, આખી બીજી જ્ઞાતિના સમાજના લોકો સાથે ભળીને પણ કામ કરવાનું છે. ભરવાડ સમાજ એકલો પ્રગતિ કરી શકે એટલો સક્ષમ છે. બધી જ્ઞાતિઓ આ પ્રકારે પોતાના પગભર ઊભા થઈને સક્ષમ છે પ્રગતિ કરવા માટે, પરંતુ સાથે મળીને એકબીજાનો સાથ સહકાર લઈને જે પ્રગતિ થાય છે, સમગ્ર હિન્દુ સમાજ સાથે આપણે બધાએ પ્રગતિ કરવાની છે. અને સંજયભાઈ ખૂબ મોટી વાત કીધી કે આપણે બધી જ જ્ઞાતિઓનું માન સન્માન રાખીને આપણા ગૌરવ સાથે બીજી તમામ જ્ઞાતિઓ સાથે મળીને પ્રગતિના પંથે ચાલવાનું છે. અને એટલા માટે સમગ્ર હિન્દુત્વના, હિન્દુ સમાજના ભાવ સાથે સમરસતાનો ભાવ કેળવીને કરવાનું કામ એ સંજયભાઈ જેવા લોકો આપણને સતત યાદ કરાવતા રહેતા હોય છે. બીજી વાત કરી મેં, પર્યાવરણને સાચવીએ, સમાજની ક્ષમતાને સાચવીએ અને આપણું એક નાગરિક કર્તવ્ય છે બહુ મહત્વનું. હું ઘણી વખત અમિત સાથે અને આશોભાઈ સાથે વાતો કરતો હોઉં છું ત્યારે કહેતો હોઉં છું કે આપણું નાગરિક કર્તવ્ય આપણે ચૂકી ના જઈએ. અહીંયા વકીલ સાહેબ બેઠા છે, ખૂબ મોટું કામ એમના ભાગે છે. તો નાગરિક કર્તવ્ય, નિયમમાં રહેવાનું, નિયમોનું પાલન કરવાનું, નિયમને ફોલો કરવાના અને જે નિયમની વિરુદ્ધ જાય છે એને નિયમમાં ચાલવાની પ્રેરણા આપવાની. આપણે એવું કોઈ કામ ના કરીએ કે જેનાથી નિયમનો ભંગ થાય. આપણે એવું કોઈ કામ ના કરીએ કે જેનાથી અવ્યવસ્થા ફેલાય. આપણે એવું કોઈ કામ ના કરીએ કે જેનાથી કોઈને અગવડ ઊભી થાય. આપણે એવી કોઈ સગવડમાં રહેવાનો પ્રયત્ન ના કરીએ કે જેનાથી બીજાને અગવડ ઊભી થાય. એ છે આપણું નાગરિક કર્તવ્ય. આ બધાની વાતોનો ધ્યાનમાં રાખીને આજે પ્રકારના આયોજનો થતા હોય છે. એ આયોજનોને પૂરજોશથી સ્વીકારીને, આવકારીને, બિરદાવીને અને એના જે નીતિ નિયમો છે એનું સંપૂર્ણ પાલન કરીને ક્યાંયથી પણ આપણી સગવડ શોધીને નિયમનો ભંગ ના થાય આવી કાળજી લેવાની પણ આવશ્યકતા છે. અને એના માટે થઈને આ સમૂહ લગ્નની સાથે રાજાભાઈ ફાઉન્ડેશન જે કામ કરે છે, દીકરાઓને ભણાવીને ગણાવીને અધિકારીઓ બનાવવાના, નિયમમાં રહેતા શીખવાડવાનું, નિયમોનું પાલન કરતા કરાવતા શીખવાડવાનું અને એની સાથે સાથે આપણે કોણ છીએ, આપણે કાળિયા ઠાકરના વંશજો છીએ, આપણે દ્વારકાધીશના પગલે ચાલનારા લોકો છીએ, એને સતત યાદ કરાવવાનું કામ અને સંપૂર્ણ 100% શુદ્ધ મતિથી સમાજ કારણ કરનારું જે એક તત્વ ઉમેરેલું છે. દિલીપભાઈ, બહુ મોટું કામ કરો છો તમે. હું અમારા સમાજની અંદર ઉદાહરણ આપું છું કે સમાજનો કોઈ દીકરો કામ વગરનો રહેવો ના જોઈએ, સમાજની કોઈ દીકરી એના હકથી વંચિત ના રહેવી જોઈએ. આ બહુ મોટું કામ સમાજ કારણના કારણે શક્ય બન્યું છે. 100% સમાજકારણ થશે તો 100% રાજકારણ પણ થવાનું છે, એ નક્કી છે. અને સમાજકારણ અને રાજકારણ એ બંને એક સાથે ચાલતા પૈડા છે. તો આપણે બંને પૈડાઓને શુદ્ધ અને સ્વતંત્ર રાખવા છે.
એ કામ અહીંના સામાજિક આગેવાનો અને રાજકીય આગેવાનો સુપેરે જાણે છે અને એ પ્રકારે કરી રહ્યા છે. દરેક જ્ઞાતિના લોકોએ સમજવાની જરૂર છે કે શુદ્ધ સમાજકારણ થવું જોઈએ, શુદ્ધ સમાજ આગેવાન રહેવો જોઈએ, શુદ્ધ રાજકારણ થવું જોઈએ, શુદ્ધ રાજકારણી આગેવાન રહેવો જોઈએ. એની કદાચ શરૂઆત ખૂબ મોટા પાયા ઉપર આ સમાજે કરી દીધી છે અને એનું બહુ મોટું ઉદાહરણ, એક મોડેલ એ અમિત અને રાજાભાઈ ફાઉન્ડેશનના માધ્યમથી આપણી સામે આવેલું છે. દિલીપભાઈ ખૂબ મોટું કામ કરી રહ્યા છે. મને એક ઉદાહરણ ખૂબ તમારું ગમે છે. વાહનો આપો છો બધાને, કેટલી સંખ્યા થઈ ગઈ? 2200 વાહનો દીકરાઓને અપાવીને એને ગૌરવભેર રોજી પોતાની કમાતા કર્યા છે. આ દિલીપભાઈ અને એની આખી ટીમના કારણે થયું છે, એને બિરદાવી આપણે. આ દરેક સમાજોએ પ્રેરણા લેવા જેવી વાત છે કે સમાજના મંચ ઉપરથી સારી ડાહી વાતો કરીને માત્ર નહીં ચાલે, એના ઉદાહરણ પ્રસ્તુત કરવા પડશે, રોજગારી માટેના ઉદાહરણો પ્રસ્તુત કરવા પડશે, સમાજમાં સ્થિરતા અને ક્ષમતા કેવી રીતે એના ઉદાહરણો પ્રસ્તુત કરવા પડશે. એ ઉદાહરણ દીકરાઓને, 2200 દીકરાઓને વાહન અપાવીને રોજગારી પોતાના બાવડાના જોરે અને સોમાન ભેર કરતા કર્યા છે, દિલીપભાઈના કારણે થયું છે. આવા ઉદાહરણો ઠેર ઠેર પ્રસ્તુત થવા જોઈએ. તો આ પ્રકારની વાતો એ આવા મંચ ઉપરથી થાય, પ્રત્યક્ષ એના ઉદાહરણ ઊભા થાય. એવા ઉદાહરણ ઊભા કરનારા લોકો આ મંચ ઉપર બિરાજમાન છે. હું 13 13 વર્ષના સમૂહ લગ્નમાં હાજરીનો સાક્ષી છું. અમારા અમિત અને રાજાકાકાનો આશીર્વાદ એવો અમારી પર છે કે અમે બીજા બધા કામોમાંથી આયોજન કરીને પણ અમારે અહીંયા આગળ આવવાનું અમને મન થાય અને એવો હરખ થાય, એવી આત્મીયતાનો ભાવ ઊભો થયો છે. તો આવા બધા કામોને પ્રોત્સાહન મળી રહે. અને છેલ્લે જે મહત્વની વાત સંજયભાઈ કરી છે, ફરીથી હું યાદ કરાવું છું કે માત્ર આપણે નહીં, સમગ્ર હિન્દુ સમાજ આપણો ભાઈ ભાંડું છે. આખો સમાજ હિન્દુ સમાજ તરીકે આપણે ઊભું થવાનું છે અને બધી બીજી જ્ઞાતિઓના સાથે રહીને સમતા, સદભાવ અને સૌહાર્દભર્યું વાતાવરણ રાખવાનો, એવો શુદ્ધ વ્યવહાર કરવાનો, આપણી શુદ્ધ મતિ બુદ્ધિથી એમની સાથે કામકાજ કરવાના અને સમગ્ર હિન્દુ સમાજમાં ભરવાડ સમાજ આગેવાન તરીકે, અગ્રેસર તરીકે અને દ્વારકાધીશ અને ઠાકરના આશીર્વાદ સાથે સમગ્ર હિન્દુ સમાજનું નેતૃત્વ સમગ્ર હિન્દુ સમાજ સાથે રહીને એ પ્રકારે કરવાની એક ખેવના જાગે બધાના મનની અંદર અને આપણા ભાગના જે કર્તવ્યો છે આપણે સુપેરે પૂરા પાડીએ એવી જ એક અભ્યર્થના સાથે અને આ સમૂહ લગ્નમાં જે અત્યારે પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે, સંજયભાઈ કીધું એમ બધાને જેટલા આશીર્વાદ સમૂહ લગ્ન સમિતિને મળે છે એ તમામ આશીર્વાદ આ 101 જોડાઓને મળે. કદાચ 1200 જેટલા જોડા અત્યાર સુધીના થઈ ગયા છે. તો આ જોડાઓ પણ ભવિષ્યમાં આ પ્રકારના આપણા સામાજિક કામોમાં જોડાય એની જવાબદારી સમજીને પોતાના જીવનમાં એક વ્યવસ્થા ઊભી કરે એવા આશીર્વાદ સાથે આપણે બધા એમને ખૂબ મોટા ઠાકરના હાજરી સાથે એમને આશીર્વાદ પુનઃ પાઠવીએ. અને ફરીથી મને અહીંયા જે બોલાવીને આજે એક મોકો આપ્યો છે મારી વાત કહેવાનો, અમિત અને રાજાભાઈ ફાઉન્ડેશન, સમગ્ર ટીમ, સમૂહ લગ્ન સમિતિ અને સમગ્ર આપણા આત્મીયજનોના એક પૂજ્ય ભાવ સાથે અને એક સંવેદનાની લાગણી સાથે ફરીથી મારો આભાર પ્રગટ કરીને વિરમું છું. ધન્યવાદ.